સાહેબ જય ભગવાન.
જય ભગવાન.
આજે કઈ તકલીફ નથી ને વાત કરવામાં? તો રવિવાર છે.
ના ના, કાંઈ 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 તકલીફ નથી, વાત કરો.
હવે મારે પ્રશ્ન એ છે કે મારે બે સર્વે નંબર છે, એકસો સત્તાણું ને એકસો અઠાણું.
હમ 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 હમ
એકસો સત્તાણું દાદા એ વેચાતી લીધેલી છે ઓગણીસો ને સિત્યાસી માં, અને એકસો અઠાણું મારા દાદાની છે.
બરોબર છે. હમ હમ વારસાઈ છે, હા.
હા, વારસાઈ છે. એના પૂર્વ પશ્ચિમ બે નું ટીપણ પૂર્વ પશ્ચિમ છે,
હમ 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 હમ
એટલે બે ઉભા પટ્ટા છે.
હા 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 હા
તમારામાં ગ્રાફ ને નાખ્યો છે. અને દાદાએ અમને ચારેય ભાઈને આડા પટે ભાગ દીધો છે, એટલે અમારે એકસો સત્તાણું અને એકસો અઠાણું.
બબે બબે સર્વે નંબર આવ્યા બે ને.
હા, આવ્યા બે, પણ ખાતામાં એક એક જ છે.
<laughs> એમાં હું હતું, પેલા પેલા ખેડૂતને છે ને એવી ખબર ન પડતી, સમજ્યા? એટલે બે જોઈન્ટ હોય એટલે બાપ દાદાની આખી જમીન હોય, પછી જેમ હરખું લાગે ને એમ ભાગ પાડી નાખ્યા હોય.
હા હા, આડા ચાર દઈ દીધા.
હા, અને મારા રેવન્યુમાં એક કટકો નોંધાયો હોય.
એટલે હમણાં મેં માપણી કરાવી ને એટલે એ મને ઓવરસીલ કીધું મને કે કાંતિભાઈ, તમે જે માપણીનું કયો છો ને વસ્તુ તમારું હકીકતમાં તમારે પૂર્વ પશ્ચિમ ચા છે અને દાદાએ તમને દક્ષિણ પશ્ચિમ લઈ દીધા છે એમ.
હમ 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 હા હા. હવે તમે હવે તમે મપાવી લ્યો, તમે પ્રાઇવેટ વાળાને બોલાવીને મપાવી લ્યો, પછી તમારે કેવી રીતે કેવી રીતે હિસ્સા કરવાના છે ને એ એમાંથી ગણાવી લ્યો કે આટલા ક્ષેત્રફળ આમ થાય છે.
હા, મપાવી લીધું એ તો.
પછી બે સર્વે નંબરની અંદર તમારે એન્ટ્રી પડાવવાની રહેશે સામ સામે વેચાણ દસ્તાવેજની.
હમ હમ
બે સગા ભાઈઓ છો કે હાલમાં કે સગા ભાઈઓ, તો એક જ દસ્તાવેજથી બદલી શકશે, પણ બધાના બાપુજીનું નામ એક આવવું જોઈએ, કાકો ભત્રીજો ન હોવા જોઈએ.
હા હા, તને ચારેય સગા ભાઈ. હમ હમ તો એમાં અમારા ભાઈ એક એક્સપાયર થઈ ગયા છે ને, એને વારસાઈ મારા ભાઈને મળેલી છે અને ભાઈએ પછી છોકરાને કરાવી દીધા ખાતે.
એટલે જ મેં ચોખવટ કરી. એટલે જો એટલે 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 જ મેં ચોખવટ કરી ને. મોટા ભાગે માણસો હું ભાઈઓનું કહું ને એટલે કે હા હગા ભાઈઓ જ છીએ, પણ હગા ભાઈઓ હા, પણ સાત સાત નંબરમાં હા એના એના બે દસ્તાવેજ કરવા પડશે સામ સામા.
હમ અમે ચાર સગા ભાઈ છે, પણ એક ભાઈ એક્સપાયર થઈ ગયા હતા ને, એટલે દાદા એના છોકરાના ખાતે ચડાવી દીધી. હમ
એ ઈ ઈ જગ્યા પૂરતા બે દસ્તાવેજ કરવા પડે, બાકીનામાં એક સિંગલ દસ્તાવેજ થી હાલે. નાના મોટા ભાઈ હોય ને.
હમ
ફરીને કહું, દસ્તાવેજ કરનારની પાછળ બાપુજીનું નામ અને સરનેમ એક સરખી આવવી જોઈએ, તો એનો એક જ દસ્તાવેજ થાય, બે ખાતા સામ સામે બદલી જાય.
હમ હમ હમ
પણ જો સીધી લીટીનો વારસદાર ન હોય, કાકા ભત્રીજા હોય, તો એમને સામ સામે બે દસ્તાવેજ કરવા પડે, દસ્તાવેજ સિવાય ન ફરે એ જમીન.
હમ હમ હમ
હા,
બરોબર. તો સાહેબ બીજો એનો ઉપાય ખરો, એકત્રીકરણ કરી અને પછી બધા ભાઈ લઈ લે તો એવું થઈ શકે?
કાંઈ નો થાય, નો થાય. એકત્રીકરણમાં બધા ભાઈઓનું નામ સરખું હોવું જોઈએ, બંને સરખા છે તો જ એકત્રીકરણ થાય. એકત્રીકરણ ક્યારે થાય?
હમ હમ તો
કોઈ એક માલિકની જગ્યા હોય બધી તો જ એકત્રીકરણ થાય.
હમ હમ બરોબર.
હું આ ગ્રુપમાં મૂકીશ એટલે બીજા ભાઈ, હું છે ને આ આ ગ્રુપમાં હું આ ગ્રુપમાં મૂકીશ એટલે માણસોને એકત્રીકરણની વ્યાખ્યા ચોખ્ખી થાય.
તો પેલા ગમે એને એકને દસ્તાવેજ કરી દેવો પડે વેચાણ ખત, પછી બધા લઈ લેવાનું. હમ હમ
ફરીને કહું, એકત્રીકરણ ત્યારે જ થાય કે બંને સર્વે નંબરમાં એક જ નામ હોય અને સર બંનેમાં સરખું હોય.
હમ હમ
એકથી ઝાઝા નામ હોય તો બધા સરખા હોય, હિસ્સા પાડેલા ન હોવા જોઈએ કે આને આટલી જમીન આને આટલી જમીન, તો જ એકત્રીકરણ થાય.
હમ હમ
ત્રણ નિયમો હું બોલ્યો એકત્રીકરણ માટે.
હા, રાઈટ સાહેબ.
એક જ વ્યક્તિના નામની, ફરીને રિપીટ કરું, બંને સર્વે નંબર એક જ વ્યક્તિના નામના હોય તો એકત્રીકરણ થાય.
હમ
ભાગીદાર હોય એમાં એકથી વધારે ભાઈઓ હોય તો બંને સર્વે નંબરમાં સરખા નામ હોવા જોઈએ. ત્રીજો નિયમ એ કે એમાં ભાગની વેચણી થયેલી ન હોવી જોઈએ કે આટલા એકર આની ને આટલા એકર આની, તો જ, અને વેચણી થયેલી તો સરખી હોવી જોઈએ તો જ એકત્રીકરણ થાય, નકર એકત્રીકરણ ન થાય.
હમ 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 હમ
સામ સામે વેચાણ દસ્તાવેજ જ થાય.
હું ગ્રુપ ગ્રુપમાં મૂકીશ એટલે તમે ફરીવાર સાંભળી લેજો અને બીજા ભાઈઓને પણ આવી ગૂંચ હોય ને તો એમને ખબર પડે.
બરોબર. હા, મેં ડ્રાફ્ટ નાખ્યો હોય તમારામાં વોટ્સએપમાં.
હા, હવે જોવાની જરૂર નથી, કારણ કે જવાબ તો મળી ગયો ને તમને.
હા,
<laughs> ઓલું ગૂંચવા
તો એના માટે પ્રોસિજર કઈ કરવી હવે?
દસ્તાવેજ કરવાના, રેવન્યુનો વકીલ હોય એને મળવાનું, ભાગની ભાગની સીટ લેતી જવાની,
બરોબર. હા બરોબર.
ભાગ પડ્યાની અને રેવન્યુ એને તો ખબર નહીં પડે કે કોને કેટલું વેચાણ આપવું છે.
હા.
અને વેચાણ કરતી વખતે પાછા જોજો, એક એકથી નાનો ટુકડો નથી થતો ને, નકર ટુકડા ધારા નીચે વહી જશો.
હમ. ના ના, બધા બે એકર ઉપર જ છે, વીસ વીઘા કુલ છે.
હા હા, આ તો ખાલી એક આ તો મારી જવાબદારી છે કે કાયદાની માહિતી આપું તો પૂરી આપું એમ, કે કાયદાની માહિતી પૂરી આપું તમને.
ના, સો ટકા સાહેબ, તમે તમારી જગ્યાએ રાજા છો, પણ બે એકર ઉપરની બધી છે, સમજી ગયા?
હા બસ તો કરી નાખો, સામ સામે દસ્તાવેજ કરીને એન્ટ્રીઓ પડાવી લ્યો. હા, ભાઈઓ વચ્ચે સંબંધો તો સારા છે ને બધાને, નહીતર હા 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 એ ચોખવટ જરૂરી છે, નકર ઘણી ઘણી વાર શું થાય, ઘણી વાર એવું થાય આટલું થી સાંભળો, ઘણી વાર એવું, શું નામ તમારું?
હા ઓકે સાહેબ, thank you સાહેબ. ના, એ કઈ તકલીફ નહીં, ભગવાનની દયાથી. એ ભગવાનની દયાથી માપણી સીટે કરાવી લીધી પ્રાઇવેટ, એને જ કીધું આપને, સમજી ગઈ? પ્રાઇવેટ માપણી સીટ કરાવી ને. હા, કાંતિભાઈ.
કાંતિભાઈ. ઘણી વાર એવું થાય, મેં સલાહ આપ્યા પછી એમ કે સાહેબ એક ભાઈને દસ્તાવેજ કરી દીધો હોય પૈસા પાછા નથી દેતો, કારણ કે દસ્તાવેજમાં ફેર હોય પૈસા પાછા મેળવવા પડે.
ના ના, એ ભગવાનની દયા. અમારા દાદા પેલાથી બધાના ભાગ પાડી ગયા છે, પણ આ એકમાં રહી ગયું હતું, બાકી તો બધા ખેતર મેં મોકલી અને બધા ભાઈને કમ્પ્લીટ કરાવી દીધું છે, સમજી ગયા?
હા હા, કારણ કે તમારે દસ્તા હા કારણ કે દસ્તાવેજમાં તમે જે ચેકથી પેમેન્ટ દેશો ને રોકડું તમારે પાછું લેવું પડશે ને એકબીજા પાસેથી, કારણ કે ચેક તો બતાવવો જ પડશે.
હા
દસ હજારથી ઉપરની રકમ હોય તો ચેકથી જ દસ્તાવેજ થાય, અને તમારે ક્યાં સેલ did છે એ તો આ ગૂંચ ઉકેલવા માટે છે, એટલે દસ્તાવેજથી ચેકથી રકમ દીધેલી પાછી પાછી લેવાની થાય રોકડી.
હા, સો હા હા, એટલે આમ તો હું જમીન વેચાણનું કરું જ છું, પણ આના આઈડિયા નહોતા, સમજી ગયા?
ઓકે ઓકે, હા સમજાઈ ગયું સમજાઈ ગયું. હા ભલે ભલે.
એવું હતું. હા, મારું ટંકારા, ટંકારા ખીજડીયા, સમજી ગયા?
હાજી, ક્યાં ગામ કાંતિભાઈ, ક્યાં ગામથી? અચ્છા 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 અચ્છા, બરોબર.
એટલે ભગવાનની દયાથી દાદાએ બધાને ભાગી સરખા જ પાડી દીધા, આ એક રહી ગયું, સમજી ગયા?
હા હા, એ
અને પ્રાઇવેટ માપણી સીટી કરાવી લીધું, એને ધ્યાન દોરાયું કે તમારે છે આવી રીતે ભાગ ને તમે બેઠા હો આવી રીતે એમ.
સરસ સરસ. હા હા, એમાં શું છે, આપણા ગેઢિયાઓને નોલેજ નહોતું, ભાગ પડતા ને લેમને પાડી નાખતા.
હમ. હા, અત્યારે હારા હારી બધા ભાઈના બધાના કમ્પ્લીટ માપણી સીટ કરાવીને બધા ખેતર મપી લીધા જેટલા હતા એટલા દાદાના.
બસ સરસ સરસ સરસ, જેટલું ચોખ્ખું થાય એટલું કરી લઈએ એ સારું.
હા, સો ટકા સાહેબ, thank you thank you.
ભલે આવજો ભાઈ. હા.